તો સુરતથી મહત્વના સમાચારો સામે આવેલ છે, જ્યાં સુરતમાં ન્યૂ કમિશનરે પોતાનું ચાર્જ સંભાળ્યું છે. તો મહત્વનું કહી શકાય કે સુરત પોલીસ કમિશ્નર તરીકે અનુપમસિંહ ગેહલોતે પોતાનો ચાર્જ સંભાળ્યો છે. જિલ્લા રેન્જ આઈજી તરીકે પ્રેમવીર સિંહ પણ ચાર્જ સંભાળશે. તો ચાર્જ સંભાળ્યા બાદ પ્રેસ કોન્ફરન્સમાં કમિશનરનું નિવેદન, જ્યાં નિવેદન આપતા કમિશનરે કહ્યું હતું કે પોલીસ સ્ટેશન લેવલે જ લોકોને મળશે સંતોષ, પ્રજાના પ્રશ્નો સ્થાનિક લેવલે જ ઉકેલાય તેવો પ્રયાસ કરીશું, જ્યાં જિલ્લાના લોકોને શાંતિ અને સલામતીનો અહેસાસ થશે. અમારી સામે ઘણી ચેલેન્જ હશે, પણ અમે ટીમ વર્કમાં કામ કરીશું. તો મેટ્રોની કામગીરીને કારણે બનેલી ટ્રાફિક સમસ્યાઓને પણ હલ કરીશું. મહત્વનું કહી શકાય કે ગુનાઓ અલગ અલગ અને ગુનેગારોની પદ્ધતિ પણ અલગ અલગ છે. તો ગુનાખોરોને રોકવા માટે ચોક્કસ દિશામાં કામગીરી કરીશું, જ્યાં શાંતિપૂર્ણ રીતે લોકસભાની ચૂંટણી પણ પૂર્ણ કરીશું. મહત્વનું કહી શકાય કે સુરતમાં પોલીસ કમિશનર તરીકે અનુપમસિંહ ગેહલોતે પોતાનો ચાર્જ સંભાળ્યો છે. જિલ્લા રેન્જ આઈજી તરીકે પ્રેમવીર સિંહે પણ પોતાનો ચાર્જ સંભાળ્યો છે. ચાર્જ સંભાળ્યા બાદ પ્રેસ કોન્ફરન્સમાં કમિશને પોતાનું મહત્વનું નિવેદન આપ્યું છે. કમિશનરે કહ્યું છે કે પોલીસ સ્ટેશન લેવલે જ લોકોને મળશે સંતોષકારક જવાબ, જ્યાં પ્રજાના પ્રશ્નો સ્થાનિક લેવલે જ ઉકેલવામાં આવશે. તો જિલ્લાના લોકોને શાંતિ અને સલામતીનો અહેસાસ થશે. અમારી સામે ઘણી ચેલેન્જો હશે, પણ અમે ટીમ વર્કમાં કામ કરીશું. તો મેટ્રોની કામગીરીને કારણે બનેલી ટ્રાફિક સમસ્યાને પણ અમે હલ કરીશું, જ્યાં ગુનાઓના અલગ અલગ અને ગુનેગારોની પદ્ધતિ પણ અલગ અલગ છે. તો ગુનાખોરોને રોકવા માટે ચોક્કસ દિશામાં અમે કામ કરીશું, જ્યાં શાંતિપૂર્ણ રીતે લોકસભાની ચૂંટણી પણ પૂર્ણ કરાવીશું. તો મહત્વનું કહી શકાય કે સુરત પોલીસ કમિશ્નર તરીકે અનુપમસિંહ ગેહલોતે પોતાનો ચાર્જ સંભાળ્યો છે, જ્યાં જિલ્લા રેન્જ આઈજી તરીકે પ્રેમવીર સિંહે પણ પોતાનો ચાર્જ સંભાળ્યો છે. મહત્વનું કહી શકાય કે ચાર્જ સંભાળ્યા બાદ પ્રેસ કોન્ફરન્સમાં કમિશનરે પોતાનું નિવેદન આપ્યું છે. નિવેદનમાં કમિશનરે કહ્યું છે કે પોલીસ સ્ટેશન લેવલે જ લોકોને મળશે સંતોષકારક જવાબ, જ્યાં પ્રજાના પ્રશ્નો સ્થાનિક લેવલે જ ઉકેલાય તેવો અમે પ્રયાસ કરીશું. તો પ્રજાના પ્રશ્નો સ્થાનિક લેવલે જ ઉકેલાય તેવો પણ અમે પ્રયાસ કરીશું, જ્યાં જિલ્લાના લોકોને શાંતિ અને સલામતીનો અહેસાસ થશે. અમારી સામે ઘણી ચેલેન્જો હશે, પણ અમે ટીમ વર્કમાં કામ કરીશું. તો મેટ્રોની કામગીરીને કારણે બનેલી ટ્રાફિક સમસ્યાને પણ અમે હલ કરીશું, જ્યાં ગુનાઓ અલગ અલગ અને ગુનેગારોની પદ્ધતિ પણ અલગ અલગ છે. તો ગુનાખોરોને રોકવા માટે ચોક્કસ દિશામાં અમે કામગીરી કરીશું, જ્યાં શાંતિપૂર્ણ રીતે લોકસભાની ચૂંટણી પણ પૂર્ણ કરીશું.
અને અલગ અલગ વિસ્તાર, આપણા રાજ્યના અલગ અલગ ભૌગોલિક વિસ્તારોમાં અલગ અલગ પ્રકારના જો ચેલેન્જીસ પોલીસ માટે હોય છે. Surat એક એવા શહેર છે જો આપણા રાજ્યના એના વાત કરીએ તો એક તરફ ઇકોનોમિક કેપિટલ તરીકે ઓળખાય છે અને એના જ લીધે બધા કામ ધંધા બિઝનેસ લીધે પૂરા દેશભર અને વિદેશો લોકો અહીંયા આવે છે, સ્થાયી થયેલા છે અને કન્ટિન્યુઅસ અવર જવર બી ફ્લોટિંગ પોપ્યુલેશન બી થાય છે. તો એના સાથે સાથે આપણાને બી ચેલેન્જીસ બી અહીંયા વધુ રહે છે કે કોઈ પણ પ્રકારના ક્રાઇમ થાય તો તાત્કાલિક અહીંયાથી આરોપીઓ ભાગી બી જતા હોય. વેલ કનેક્ટેડ છે આપણા ટ્રેન માર્ગે, રોડ માર્ગે અને પ્લેન માર્ગે. તો સુરતના જો આ પ્રકારના બસ્તી પ્લસ અમે આજુબાજુ બી બીજા રાજ્યો સાથે બી નજીકના બાઉન્ડ્રી ધરાવીએ છીએ, નજીકના આ લોકો છે, તો એના લીધે થોડા જો ફ્લોટિંગ પોપ્યુલેશનવાળા ક્રાઇમ હોય છે એના માટે અલગ પ્રકારના ક્રાઇમ છે બીજા શહેરો કરતાં. તો એક આપણે માટે આ ચેલેન્જ રહેશે. લેકિન સુરત પોલીસ બી આ દિશામાં એક ટેવાઈ પડ ગઈ છે કામ કરવા માટે, ડિટેક્ટ કરવા માટે. એના માટે અગર આપ જુઓ તો સુરતના ક્રાઇમ રેટ બી ભલે વધે, લેકિન એના સાથે ડિટેક્શન રેટ ખૂબ સારા સુરતના હોય છે. તો આ જો પુરાના અનુભવ, બધા અધિકારીઓ ખૂબ જૂના છે, અનુભવ છે, તમે લોકો આ અનુભવનો યુઝ કરીને સુરતના જો ચેલેન્જીસ છે એના હિસાબથી અમે લોકો કામ કરીએ છીએ.